દીવ ખાતે તારીખ 4 જાન્યુઆરીથી તારીખ 11 જાન્યુઆરી બીચ ગેમ્સ 2024નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આજે તેનો સમાપન સમારોહમાં ખેલાડીઓને તથા સહભાગીઓને સન્માનિત કરવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા 8 દિવસથી બીચ ગેમ્સ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ આઠ ગેમ્સનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં બીચ વોલીબોલ, પેન્ચાક સિલાટ, મલખમ, beach kabaddi, ocean swimming, tug of war, beach soccer, beach boxing વગેરે સામેલ હતું, જેનું સફળતાપૂર્વક આયોજન આજે સંપન્ન થયું. બીચ ગેમ્સ 2024માં 20 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશ થઈ કુલ 1200થી વધુ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું અને વિજેતાઓએ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. આજના આ સમાપન સમારોહમાં આજે બેસ્ટ પ્રદર્શન તથા બીચ ગેમ્સમાં સહયોગીઓને વગેરેને શિલ્ડ, સર્ટિફિકેટ વગેરે આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા. સાથે સમાપન સમારોહ અંતર્ગત દીવ કલેક્ટર ભાનુપ્રભાએ સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ કાર્યક્રમ પ્રશાસક પ્રફુલ પટેલના પ્રયાસોથી દીવ ખાતે યોજાયો હતો. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન દીવના દરેકના સહયોગથી સફળ બન્યો છે. આ પ્રસંગે ADM Vivek Kumar, deputy collector Shivam Mishra, SDPO Sandeep Rupela, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજીભાઈ ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, બુચરવાડા સરપંચ દીપક દેવજી તથા ઝોલાવાડી સરપંચ મનીષાબેન વાજા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
मेमोरियल के प्रांगण में सर, प्रथम हम संघ प्रदेश प्रशासन के
इनको 20,000 रुपये का नगद पुरस्कार भी दिया जा रहा है।
इतना अच्छा इवेंट था। One could not do justice without writing a long speech thanking you all. Ladies, gentlemen, distinguished.
Esteemed Honorable PM Sir has been the driving force behind not just the conception but also a successful execution of the Beach Games 2024.
We are also thankful to the eight sports legends for their steadfast support and encouragement to the building sports persons participating in the event throughout this long, incredible journey. Furthermore, we give thanks to the officials from Sports Authority of India, national and state federations.
राष्ट्रीय चैंपियन खिलाड़ी सुमित जी उपस्थित है। मैम उनको सम्मान।
Thank you.
Wait, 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 wait.
Montu भाई किधर है? रेडी?